પ્રવીણાબેન કે જેઓ થી બિલોંગ કરે છે અને એમને આપણી વેઇટ લોસ કીટ સ્ટાર્ટ કરેલી હતી સૌથી પહેલા તો આપણી વેઇટ લોસ કીટ સ્ટાર્ટ કરી ત્યારે તમારો વજન કેટલો હતો એકસો ને સાત કિલો તમે લોસ સ્ટાર્ટ કર્યું ત્યારે હતો અને આજે કેટલો સમય થયો છે તમે લોસ કીટ યુઝ કરવા જોઈએ એક મહિનો એમને કમ્પ્લીટ થયો છે બરાબર અને આ એક મહિના દરમિયાન તમને શું શું ફેરફાર થઈ છે કિલોની અંદર ઇંચની અંદર કઈ ફેરફાર થયો બીજા શરીરમાં ફાયદાઓ થયા છે એ તમે થોડું જણાવજો પાંચ થી છ કિલા જેટલો વેઇટ ઓછો થયો છે અને અઢી થી પોણા ત્રણ જેટલો ઇજમાં ફેરફાર થયો છે અને શરીર સ્ફૂર્તિ વાળું લાગે છે નથી લાગતી ઘણો બધો ફેરફાર આ બધા ફાયદાઓ તમને થયેલા છે બીજું મારે તમને પૂછવાનું હતું કે તમે જ્યારે કીટ શરૂઆત કરી ત્યારે તમે મને એવું કીધું હતું કે હું થાઇરોઈડ ની ગોળી લઉં છું કેટલા એમજી ની ગોળી તમે લોસો એમજી ની લઉં છું એકસો ને પાસઠ એમજી ની થાયડ ગોળી લઈ રહ્યા છે ઘણા બધા લોકોને એવો સવાલ હોય કે થાયડ અંદર શું મારું વેઇટ લોસ થશે પણ આપણી પાસે એક એવી કીટ અવેલેબલ છે કે જે થાઇરોઇડની આટલી હેવી પાવરની ગોળી લેવા છતાં પણ આટલું સરસ અને વ્યવસ્થિત રિઝલ્ટ આજે પ્રવીણાબેનને મળેલું છે એકસો ને સાત કિલો વજનમાંથી એકસો ને બે કિલો વજન થયેલું છે અને શરીરની અંદર સ્ફૂર્તિ અને બધી વસ્તુઓમાં પણ બહુ બધો